નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri સ્વામી વિવેકાનંદ સ્કૂલ GSEB, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વાર્ષિક ઉત્સવની ખાસ ઉજવણી કરવામાં આવી. આ વાર્ષિક ઉત્સવનું ખાસ આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ જે બાળકો દ્વારા ખાસ પાર્ટિસિપેટ કરવામાં આવ્યું અને ઉત્સાહભેર વાર્ષિક ઉત્સવની ઉજવણી થઈ, જેમાં તમામ લોકો સહભાગી બન્યા. સ્વામી વિવેકાનંદ સ્કૂલ દ્વારા પંડિત દીનદયાલ ઓડિટોરિયમમાં આજવા રોડ ખાતે પ્રકૃતિ સે પરમાત્મા થીમ ઉપર વાર્ષિક ઉત્સવનું ખાસ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય વિષય ઈશ્વર એટલે કે પરમાત્માએ આપેલ શુદ્ધ હવા, પાણી, નદીઓ, પ્રકૃતિને આપણે મળીને અશુદ્ધ કરી રહ્યા છીએ, એ પ્રકૃતિને સાચવવા, શુદ્ધ રાખવાની અપીલ કરવામાં આવી છે. પ્રકૃતિને આપણે સાચવીશું તો જ ઈશ્વર આપણને સાચવશે. આવા સંદેશ સાથે શાળાના 426 વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો. દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, મીનાબેન મહેતા તેમજ ચિન્મયા મશીન Vadodara ના આચાર્ય શ્રી સ્વામી દેવેશાનંદ સરસ્વતી આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા. ભાગ લેનાર સર્વ વિદ્યાર્થીઓને આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તેમજ શાળાના સર્વે ટ્રસ્ટીજનો, એસએસસી ગ્રુપના આચાર્ય, શિક્ષકો, વાલીજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને બિરદાવ્યો હતો.
શ્રી સ્વામી વિવેકાનંદ સ્કૂલ, પરિવાર ચાર રસ્તા, એસએસવી વન સ્કૂલનો આજરોજ પંડિત દીનદયાલ ઓડિટોરિયમમાં ગુજરાતી માધ્યમનો વાર્ષિક ઉત્સવ રાખવામાં આવેલ છે. આવતીકાલે અંગ્રેજી માધ્યમનો વાર્ષિક ઉત્સવ છે. આજરોજ જે વાર્ષિક ઉત્સવ રાખ્યો છે તેની અંદર ખાસ થીમ પર આપણે આખો એન્યુઅલ ફંક્શન લઈ ગયા છીએ. પ્રકૃતિ સે પરમાત્મા આ થીમ છે. એને પરમાત્મા એટલે કે ઈશ્વર. ઈશ્વરે આપણને આ ધરતી આપી છે, હવા, પાણી આપ્યું છે. આજે નદીઓ, એની આજુબાજુ આપણે ખૂબ ગંદકી જોઈ રહ્યા છે. પ્લાસ્ટિકનો અત્યારે વધારે ઉપયોગ થઈ રહ્યો છે, પ્રદૂષણ ખૂબ વધી રહ્યા છે. તો આ એક આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી પણ સ્વચ્છતા અભિયાનને માની રહ્યા છે, ગંગાને શુદ્ધિકરણ કરી રહ્યા છે. અનેક નદીઓને શુદ્ધિ કરવા માટેનો એક પ્રયાસ ભારતમાં થઈ રહ્યો છે. ભારતનું આજે વિશ્વમાં નામ ગુંજતું થયું છે સારી રીતે, પણ કેટલીક આપણા અંદર જ, આપણે આપણા દેશની અંદર જ જે અસ્વચ્છતા છે, ગંદકી છે જે ચારે બાજુ, એને શુદ્ધ કરવા માટે એક સારો વિચાર બાળકોમાં નાખવા માટે, અને જો આ પ્રકૃતિ, આ હવા, આ નદીઓ શુદ્ધ હશે તો જ આવનારી પેઢી એ શુદ્ધ વાતાવરણમાં શ્વાસ લઈ શકશે, જીવી શકશે. એટલે આપણે પરમાત્માએ આપેલી આ પ્રકૃતિને જાળવીશું તો પરમાત્મા આપણને સૌને સુરક્ષિત રાખશે, નહીં તો કોરોના મહામારી જેવી મહામારીઓ આવશે અને આ દુનિયા વિનાશના પંથે જશે. તો નવો વિચાર બાળકોમાં આવે એ માટે પ્રકૃતિ સે પરમાત્મા, એટલે કે પ્રકૃતિ પરમાત્માથી શરૂ થઈ છે અને એ પ્રકૃતિની જાળવણી કરી આપણે પરમાત્મા સુધી પહોંચીએ. પરમાત્માનું આપણે નામ લઈએ પણ સાથે પ્રકૃતિને સાચવીએ. આ સંદેશો આજે બાળકો, વાલીજનોને બધાને આપવા જઈ રહ્યા છે અને 436 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને સાથે સાથે બહુ વિશેષ કહી શકું અને ગર્વ પણ લઈ શકું કે આટલા વર્ષોમાં એસએસવી સ્કૂલ 1 પ્રથમ વખત માતા યાની કે બાળકોને મમ્મી આ વાર્ષિક ઉત્સવમાં પોતે એક પોતાની કૃતિ રજૂ કરી રહ્યા છે. એટલે વાલી પણ અમારી સાથે જોડાયેલા છે આ કાર્યક્રમમાં, એનો બહુ વિશેષ આનંદ છે. બધા વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છા અને અમારા ટ્રસ્ટીજનો સર્વે આ બધા કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહે છે. આજના વિશેષ કાર્યક્રમ શ્રી ગીતાજી પર આધારિત જે થીમ છે, એટલે આપણા ચિન્મયા મિશનના સ્વામી શ્રી અવધેશાનંદ દેવેશાનંદજી ખાસ ઉપસ્થિત રહેવાના છે. દર્ભાવતીના ધારાસભ્ય માન્ય શ્રી શૈલેષભાઈ પણ ઉપસ્થિત રહેવાના છે. બીનાબેન અને સર્વે ટ્રસ્ટીજનો પણ ઉપસ્થિત રહેવાના છે. સર્વે મહાનુભાવોનું આપણે ખરેખર હું આભાર માનું છું કે આજના કાર્યક્રમમાં બધા ઉપસ્થિત વિશેષ રહેવાના છે. હરેશભાઈ જોશી, ગુજરાતી માધ્યમ પ્રિન્સિપાલ.